નમસ્કાર, મહેસાણા જિલ્લાની જોટાણા તાલુકાની ઘટક જોટાણાની AJABPURA SMART ANGANWADIમાં આપનું સ્વાગત છે. તો આજ રોજ તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસ અને આજની થીમ છે હું મારું શરીર અને પાડોશનું પુનરાવર્તન. તો આજે બાળકોને મારા શરીર વિશે સમજ આપવાની છે. તો રેડી છો તમે બધા? સરસ. તો જુઓ, આ આપણું આખું શું કહેવાય? શરીર. શું કહેવાય? તો શરીરમાં આપણા અલગ અલગ ભાગ આવેલા. હું તમને જે પૂછું એ તમારે મને કહેવાનું, હો. બોલો, આપણું માથું ક્યાં? સરસ. આંખો, કપાળ, ગાલ, હોઠ, જીભ. જીભ ક્યાં આયુષ? જીભ બતાવો, જીભ આ રહી, બતાવો. હા, દોત, ગળું, ગળું, કાન, પેટ, હમ હાથ, હાથની ઓગળીઓ, હાથનો ઓગળીઓ આવે ને એમાં અંગૂઠો હોય ને, અંગૂઠો, હમ પગ, પગની ઓગળીઓ, પગનો અંગૂઠો, ઢીંચણ, ડુંટી, હા, કમર. આપણી કમર કયો? આ કમર કહેવાય. હા, બૈડો, બૈડો. સરસ. આપણી હાથોડ કયો? હાથોડ, હા, હાથોડ કહેવાય. હા, તો ખબર પડી બધાને આપણા શરીરના ભાગો વિશે? મજા આવી? તો સરસ મજાની ક્લેપ કરી દો. સરસ, વેરી ગુડ.